સિજેન્ટાનું Evicent Emamectin benzoate five percent W by W plus lufenuron forty percent W by W W G. Syngenta company દ્વારા ઉત્પાદિત Evicent એ એક સંયુક્ત કીટનાશક છે. આ કીટનાશક બે જુદા જુદા સક્રિય ઘટકોનું મિશ્રણ છે: Emamectin benzoate five percent W by W અને lufenuron forty percent W by W. Emamectin benzoate five percent W by W આ એક બ્રોડ સ્પેક્ટ્રમ કીટનાશક છે, જે મુખ્યત્વે લેપિડોપ્ટેરા વર્ગની જીવાતો, જેમ કે ઈયળો અને લાર્વા પર અસરકારક છે. આ ઘટક જીવાતના નર્વસ સિસ્ટમ એટલે કે ચેતાતંત્ર પર કામ કરે છે, જેનાથી જીવાત લકવાગ્રસ્ત થઈ જાય છે અને ખોરાક લેવાનું બંધ કરી દે છે. લુફેન્યુરોન ચાલીસ પર્સન્ટ ડબલ્યુ બાય ડબલ્યુ આ એક ચિટિન સંશ્લેષણ અવરોધક છે. ચિટિન એ જીવાતના બાહ્ય કવચ એટલે કે એક્સોસ્કેલેટનનો મુખ્ય ઘટક છે. લુફેન્યુરોન જીવાતની વૃદ્ધિ અને વિકાસને અટકાવે છે, ખાસ કરીને જ્યારે તે એક તબક્કામાંથી બીજા તબક્કામાં જાય છે. આ ઘટક જીવાતને સફળતાપૂર્વક નિર્મોચન એટલે કે મોલ્ટિંગ કરતા અટકાવે છે, જેનાથી તે મરી જાય છે. Emamectin benzoate five percent W by W plus lufenuron forty percent W by W W G. આ સંયોજન શા માટે ફાયદાકારક છે? આ બે ઘટકોનું મિશ્રણ કરવાથી Evicent કીટનાશક બેવડી ક્રિયા પદ્ધતિ ધરાવે છે. તાત્કાલિક નિયંત્રણ: ઇમામેક્ટિન બેન્ઝોએટ ઝડપથી જીવાતને મારી નાખે છે. લાંબા ગાળાનું નિયંત્રણ: લુફેન્યુરોન ભવિષ્યમાં જીવાતના વિકાસને અટકાવીને લાંબા સમય સુધી પાકને સુરક્ષા આપે છે. આ સંયોજનથી જીવાતમાં કીટનાશક પ્રત્યે પ્રતિકાર શક્તિ એટલે કે રેઝિસ્ટન્સ વિકસિત થવાની શક્યતા ઓછી થાય છે. તે વિવિધ પ્રકારની ઈયળો અને જીવાતોના નિયંત્રણ માટે ખૂબ જ અસરકારક છે, જેનાથી ખેડૂતોને પાકનું વધુ સારું રક્ષણ મળે છે. ડબલ્યુ બાય ડબલ્યુ અને ડબલ્યુજીનો અર્થ. ડબલ્યુ બાય ડબલ્યુ એટલે કે વેઇટ બાય વેઇટ. આનો અર્થ છે કે કીટનાશકના કુલ વજનમાં સક્રિય ઘટકોનું વજન કેટલું છે. ઉદાહરણ તરીકે, five percent W by W emamectin benzoate એટલે સો ગ્રામ ઉત્પાદનમાં પાંચ ગ્રામ ઇમામેક્ટિન બેન્ઝોએટ છે. ડબલ્યુજી એટલે કે વોટર ડિસ્પર્ઝિબલ ગ્રેન્યુલ અથવા પાણીમાં વિખેરાઈ જતા દાણા. આ એક પ્રકારનું ફોર્મ્યુલેશન છે જેનો ઉપયોગ કૃષિ રસાયણો, જેમ કે કીટનાશકો, ફૂગનાશકો અને નીંદણનાશકો માટે થાય છે. સિજેન્ટાનું ઇવીસેન્ટના મુખ્ય લાક્ષણિકતાઓ. દાણાદાર સ્વરૂપ: આ દવા પાવડરના ખૂબ જ ઝીણા કણોમાંથી બનેલા દાણા સ્વરૂપે હોય છે. પાણીમાં દ્રાવ્યતા: જ્યારે આ દાણાને પાણીમાં નાખવામાં આવે છે ત્યારે તે ઝડપથી વિખેરાઈ જાય છે અને એક સમાન સસ્પેન્શન એટલે કે સસ્પેન્શન બનાવે છે. ઉપયોગમાં સરળતા: ડબલ્યુજી ફોર્મ્યુલેશનનું હેન્ડલિંગ સરળ હોય છે. પાવડરની જેમ તે હવામાં ઉડતું નથી, જેનાથી શ્વાસમાં જવાનું જોખમ ઓછું થાય છે. સ્ટોરેજ: તે સ્થિર હોય છે અને લાંબા સમય સુધી તેની અસરકારકતા જાળવી રાખે છે. શા માટે આ ફોર્મ્યુલેશન પસંદ કરવામાં આવે છે? ડબલ્યુજી ફોર્મ્યુલેશન એ પાવડર એટલે કે વેટેબલ પાવડર ફોર્મ્યુલેશન કરતાં વધુ સુરક્ષિત અને અનુકૂળ માનવામાં આવે છે. પાવડર હવામાં ઉડી શકે છે, જેનાથી ખેડૂત અને પર્યાવરણને નુકસાન થાય છે, જ્યારે ડબલ્યુજી દાણા સ્વરૂપે હોવાથી આ સમસ્યા ઓછી થાય છે. ખેડૂત તેને માપીને સરળતાથી પાણીમાં ભેળવીને છંટકાવ કરી શકે છે. Evicent કયા જંતુ પર અસરકારક એટલે કે ટાર્ગેટ પેસ્ટ્સ? Evicent એ લેપિડોપ્ટેરા વર્ગના વિવિધ જંતુઓ પર અસરકારક છે. તમે જે જંતુઓનો ઉલ્લેખ કર્યો છે તે તમામ આ કીટનાશકના નિયંત્રણ હેઠળ આવે છે. ઇવિસેન્ટના લક્ષિત જંતુઓ, ટાર્ગેટ પેસ્ટ્સ: ફળછેદક એટલે કે ફ્રૂટ બોરર. આ જીવાત ફળમાં પ્રવેશીને તેને અંદરથી નુકસાન પહોંચાડે છે. તણછેદક એટલે કે સ્ટેમ બોરર. આ જીવાત છડના થડમાં પ્રવેશીને અંદરથી તેને નબળું પાડે છે. પાનછેદક એટલે કે લીફ ફોલ્ડર. આ જીવાત પાનને વાળીને તેની અંદર રહીને પાનને ખાય છે. ફળીછેદક એટલે કે પોડ બોરર. આ જીવાત ફળી એટલે કે શીંગમાં પ્રવેશીને અંદર રહેલા દાણાને નુકસાન પહોંચાડે છે. અન્ય લેપિડોપ્ટેરન લાર્વી એટલે કે અન્ય લેપિડોપ્ટેરા ઈયળો. Evicent અન્ય તમામ પ્રકારની ઈયળો પર પણ અસરકારક છે, જે પાકને ભારે નુકસાન પહોંચાડે છે. Evicent કયા પાકમાં ઉપયોગી એટલે કે ક્રોપ્સ? કપાસ, શાકભાજી ખેતી, કોબીજ, ફ્લાવર, રીંગણ, ટમેટા, મરચા, ભીંડા, કોબીજ વગેરે. દાળવાળી ખેતી, મગ, તુનેર, ચણા વગેરે. ફળપાક, જામફળ, દાડમ, બોર વગેરે. ઇવિસેન્ટના ઉપયોગ વિવિધ પાકોમાં થઈ શકે છે, ખાસ કરીને કપાસ એટલે કે કોટન. કપાસમાં જોવા મળતી વિવિધ પ્રકારની ઈયળોના નિયંત્રણ માટે ઉપયોગી છે. શાકભાજી ખેતી એટલે કે વેજીટેબલ ક્રોપ્સ, કોબીજ, ફ્લાવર એટલે કે કેબેજ, કોલીફ્લાવર. આ પાકોમાં ડાયમંડબેક મોથ અને અન્ય ઈયળોના નિયંત્રણ માટે ખૂબ જ અસરકારક છે. રીંગણ, ટમેટા, મરચા એટલે કે બ્રિંજલ, ટોમેટો, ચીલી. આ પાકોમાં મુખ્યત્વે ફળછેદક અને થ્રિપ્સ જેવી જીવાતોના નિયંત્રણ માટે વપરાય છે. ભીંડા એટલે કે ઓકરા, ફળછેદક એટલે કે ફ્રૂટ બોરર જેવી જીવાત સામે અસરકારક છે. દાળવાળી ખેતી એટલે કે પલ્સ ક્રોપ્સ, મગ, તુવેર, ચણા, મગ વગેરે. આ પાકોમાં ફલીછેદક એટલે કે પોટ બોરર અને અન્ય ઈયળોના નિયંત્રણ માટે ઉપયોગી છે. ફળ પાક એટલે કે ફ્રૂટ ક્રોપ્સ, જામફળ, દાડમ, બોર વગેરે. આ ફળોમાં પણ જીવાત નિયંત્રણ માટે તેનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત Evicent મકાઈ એટલે કે કોર્ન અને સોયાબીન જેવા પાકોમાં પણ સ્ટેમ બોરર અને અન્ય ઈયળો સામે અસરકારક હોવાનું જાણીતું છે. એવિસેન્ટનો મુખ્ય ઉપયોગ કોબીજ, ફ્લાવર, રીંગણ જેવા પાકોમાં મોટા પાયે થાય છે. એવિસેન્ટનો ભલામણ કરેલો ડોઝ એટલે કે રેકમેન્ડેડ ડોઝ: પ્રતિ એકર માત્રા એંશીથી સો ગ્રામ દવા પ્રતિ એકર. પાણીની માત્રા પાકના પ્રકાર અને ઉંમર પ્રમાણે એકસો પચાસથી બસો લીટર પાણીમાં ભેળવવી. છંટકાવનો સમય: જંતુનો પ્રારંભિક ઉપદ્રવ એટલે કે અર્લી ઇન્ફેસ્ટેશન દેખાય તરત જ છંટકાવ કરવો, જેથી જીવાતનો ફેલાવો થાય તે પહેલાં જ તેનું નિયંત્રણ કરી શકાય. ઇવિસેન્ટનો પાક પ્રમાણે ભલામણ કરેલો ડોઝ: કપાસના પાકમાં નિયંત્રણ ફળછેદક, પાનછેદક, તણછેદક, માત્રા એંસીથી સો ગ્રામ પ્રતિ એકર. શાકભાજીના પાકમાં ટમેટા, મરચાં, ભીંડા, રીંગણ, કોબીજ વગેરે. નિયંત્રણ ફળીછેદક, પાનછેદક, માત્રા એંસી ગ્રામ પ્રતિ એકર. દાળવાળા પાકમાં તુવેર, ચણા, મગ, વટાણા વગેરે. નિયંત્રણ ફળીછેદક, માત્રા એંસી ગ્રામ પ્રતિ એકર.
એવિસેન્ટના મુખ્ય ફાયદા: બે પ્રકારની અસર, ડ્યુઅલ મોડ ઓફ એક્શન. Evicent બે અલગ અલગ રીતે કામ કરે છે, જે તેને વધુ અસરકારક બનાવે છે. આ બેવડી અસર અન્ય સિંગલ એક્શન જંતુનાશકો સામે પ્રતિકાર વિકસાવનાર જીવાતોનો સામનો કરવામાં મદદ કરે છે. ઈંડા અને લાર્વા પર અસરકારક. તે જીવાતના જીવનચક્રની શરૂઆતથી જ અસરકારક છે, એટલે કે ઈંડા અને લાર્વા બંનેને નિશાન બનાવે છે, જેનાથી તેઓ પુખ્ત અવસ્થામાં પહોંચતા અટકે છે, જે પાકને વધુ નુકસાન પહોંચાડી શકે છે. Evicent લાંબા સમય સુધી પાકને રક્ષણ આપે છે, જેનો અર્થ છે કે તમારે વારંવાર છંટકાવ કરવાનું નથી પડતું. આ સમય અને મજૂરી બચાવે છે અને તમારા પાકને લાંબા સમય સુધી સુરક્ષિત રાખે છે. એવિસેન્ટની ખાસ સૂચનાઓ નીચે મુજબ છે. છંટકાવનો સમય: દવાનો છંટકાવ સવારે વહેલા અથવા સાંજે કરવો. આ સમયે તાપમાન ઓછું હોય છે, જેથી દવાની અસરકારકતા જળવાઈ રહે છે અને પાકને નુકસાન થતું નથી. પુનઃ છંટકાવનો રીઝાંગાળો: જો જરૂર જણાય તો સાતથી દસ દિવસના અંતરે ફરીથી છંટકાવ કરી શકાય છે. આ સમયગાળો પાકને યોગ્ય રક્ષણ પૂરું પાડે છે અને જીવાતને નિયંત્રિત કરવામાં મદદ કરે છે.